દમણ કોળી પટેલ સેવા સમિતિ દ્વારા મગરવાડા ખાતે દૂધી માતાના મંદિરમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગનું આયોજન પ્રમુખ શ્રી નવીનચંદ્ર અક્કુભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં સમાજમાં લગ્ન પ્રસંગમાં ચાલતા કુરિવાજો અને મુહૂર્તનું ચુસ્ત પાલન કરાવવા હેતુસર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મિટિંગમાં હાલ કોળી પટેલ સમાજમાં ચાલતા પ્રદૂષણને લઈ પટેલ સમાજ હોલના સંચાલકો પર નારાજગી વ્યક્ત કરી હતી. કેટલાક સમયથી કોળી પટેલ સમાજનો હિસાબ પણ સાર્વજનિક ન કરતા ગામના લોકોએ નારાજગી વ્યક્ત કરી હતી. કેટલાક લોકોએ એવા આક્ષેપો લગાવ્યા હતા કે હાલ કોળી પટેલ સમાજમાં જે સંચાલકો પોતાની મનમાની ચલાવી રહ્યા છે, જ્યાં હોલની અંદર પચીસ હજાર રૂપિયા જેટલું ભાડું આપવા છતાં ત્યાંના સંચાલકો હોલની અંદર મૂર્તિ, એસી, ખુરશી જેવા સાધનોનો અલગ ચાર્જ લગાવી સિત્તેરથી એંસી હજાર રૂપિયા જેટલું ભાડું વસૂલવાના ગંભીર આરોપો કોળી સમાજના હોલના સંચાલકો તરીકે કામ કરતા લોકો પર લગાવ્યો છે. આ સભામાં મંત્રી સુભાષભાઈ પટેલ, સહમંત્રી યોગેશભાઈ પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સંચાલન શ્રી ગામના સરપંચ ચીમનભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સભામાં ગામના શીતલભાઈ પટેલ, અશ્વિનભાઈ, ખંડુભાઈ, ગુલાબભાઈ, રમણભાઈ, અર્જુનભાઈ, ગોવિંદભાઈ, ઉત્તમભાઈ, પટલારા ગામના અગ્રણી સુભાષભાઈ પટેલ, પરિયારી ગામના નગીનભાઈ શૈલેષભાઈ તેમજ મીડિયા પ્રભારી સુભાષભાઈ વગેરે લોકોએ સેવા બજાવી હતી. આ સભા ગામના લોકો દ્વારા ફરીવાર મગરવાડા ખાતે સમગ્ર ગામના ભાઈઓ અને બહેનો દ્વારા ગૌર મહારાજની હાજરીમાં ફરીવાર એક મિટિંગનું રાખવાનું નક્કી કરાયું છે.
આપણો ઉદ્દેશ એ જ છે કે લગ્નનું જે મુહૂર્ત આપેલું મહારાજ, એ મુહૂર્ત પ્રમાણે લગ્ન થાય, ઉપર આપણે એ ચાલવાનું. અને બ્રાહ્મણના લોકોને પણ કીધું છે કે ભાઈ, તમે જે મુહૂર્ત આપો છો એ થોડુંક જલ્દી આપો. તમે દસ વાગ્યા પછી કે અગિયાર વાગે મુહૂર્ત આપે તો જાન તે પ્રમાણે જ આવે અને પછી તે જ પ્રમાણે, કેમ કે સમય બી નીકળે બીચમાં. તો બ્રાહ્મણ સાથે પણ વાત થઈ છે. બ્રાહ્મણ
એટલે કરવાનું જેને આઠ વાગે ગાડી જાન નહીં આવે એટલે ગામના ગામના કોઈ જાય બી નહીં લે, ગામના બધા પાછા ઘરે જાય અને તેના તેના તો કોઈ રિલેશન નહીં રાખવાનું.
બે જ જણ આઠ વાગે મતલબ.
તોફાન કરે ને એ ખાલી આપણે પોતાની ઘર ભેગી જ ના કરવાની ભાઈ, આ ઘરની કાપવાની તમને કેવું લાગે? તમારા તમારી માનસિકતામાં કેવું લાગે? રાત્રે અગિયાર વાગે ત્યાં આવીને કોઈની ઘરમાં ધામણ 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 કરતા હોય તો આપણે ત્યાં પણ બેઠા હોય તો એટલું આપણને વોઇસ પોલ્યુશન લાગે. આ હશે તો આત્મવિશ્વાસ મને સાક્ષરતા અભિયાન કર્યા પછી મળ્યો. બાકી વિશેષ તો મારે કંઈ કહેવું નથી. બાકી એટલે આપણે ત્યાં આગળ મિટિંગ રાખીશું, આપણી માતૃશક્તિઓને પણ બોલાવવાની છે. લોકો છે, આપણે મહારાણા પ્રતાપના દેશના લોકો છે, આપણામાં ખુમારી હોવી જોઈએ.
અમે બી મીટિંગ રાખીને કીધું છે અમારું ગામના કે અમારા આ ન.
નદીઓ એટલી બધી વધી ગઈ છે, બીજી બધી સમાજને જોતા આપણો સમાજ જે છે દરેક ક્ષેત્રે આગળ છે. એટલે થોડી પછી બધા બીજા આપણે આપણી પાછળ ચાલતા હોય એવું વર્ષોથી ચાલતું આવ્યું છે. છતાં કોળી સમાજના જે લગ્ન પ્રસંગ ને જોવા જઈએ તો બીજી બધી સમાજ સુધરી ગયેલી એમ કે ચાલે, લોકો દસ વાગે બાર વાગે બપોરના ટાઈમે જાન કાઢતા જોયા છે. અને આ કોળી સમાજ સેવા સમિતિ દ્વારા અભિયાન આપણે ચલાવી રહ્યા છે, તો એમાં દરેક વ્યક્તિનો સાથ સહકાર આપણે લેવાનો છે અને સમાજ ઉત્થાન માટે જેટલું પણ થાય એટલું આપણે કરવાની બધાને કોશિશ કરવાની છે. એ માટે આપણે આ મિટિંગનું આયોજન એટલા માટે કરવામાં છે કે આપણી જે પરિસ્થિતિ એક પેમ્પલેટ આપણે બધા સાથે મળીને બનાવશું અને ભાઈ કીધું તેમ એ પ્રમાણે એક સમાજને એક માર્ગદર્શન કરશું કે હવે પછી આપણા સમાજની અંદર આ પ્રમાણે લગ્નો થશે અને એનું પાલન સમાજે કરવાનું રહેશે. તો આપણી સાથે બીજી બધી જે સમાજ જોડાયેલી છે એ સમાજને આપણે જોયો છે, પછી એમાં આપણે વધારે તો સમાજની જે બધી છે એને દૂર કરવાની ફરજ છે, ખોટું છે અને અંદર અંદર જે રિવાજો આવે.
અનબિલીવેબલ
ને આખું વર્ષ મેરેજ ચાલુ છે, એક ફ્રેમ બનાવી મૂક્યો તે મોટો થઈ જાય થઈ જાય મંડપ બી આખો થઈ જાય.
આટલા આટલામાંથી બધા સમાજના હોલમાં ભોજન કરી આવ્યા છે ને લગ્નમાં કોઈના કોઈના તમે હાથ ધોયા છે ને? અઠ્ઠાવીસ વર્ષથી તેને તે જ કારું ટાંકું ને તેનું તે જ પાઇપ છે. મેં એમ કેમ કે એમાં ટાઇલ્સ કેટલી લાગે તમારી પાસે? તો કેલ્ક્યુલેશન છે બધું. સમાજનો માણસ રૂપિયા પાંચ લાખ ચેક આપવા તૈયાર છે, પણ પોતે બનાવીને આવ્યો. તમે કીમાં હાથ ધોયા ને? તો બીજા હોલમાં જઈને જોવો હાથ ધોવાનું વોશ બેસિન કેવું છે. એટલે આપણા જેવા કરવા જાય ને તો મને તું કેમ આવ્યો? મારી આ કેવું ખબર ના આવતા. ગાયનું માંસ રાંધેલું સુભાષભાઈ ક્યાં કે સુભાષભાઈ કોચીમાં ગાયનું માંસ લઈને ફરી આવે. આ તો એમ કે હુરણ ને મગનો બાફેલો ખીમો છે એમ કે. આ નવીન કાકો જોઈ આવ્યો, મને ફોન કર્યો.
શરૂઆત શરૂઆત ભાઈ જ કરી
આ આટલી દાદાગીરી થોડી ચાલે. તેથી તેથી આપણે નક્કી કરીએ કે આપણે હવે આપણી શક્તિ એકત્રિત કરીએ. સંઘ શક્તિ કલિયુગ. એમને પસીનો લાગેલો છે.
જ્યારે આપણે વચ્ચે ગમે આપેલું હતું, ત્યાં તે લોકો નોલેજ બનાવ્યા, મારા પપ્પાને અમે ત્યાં પહોંચી ગયા, ત્યાં વિરોધ કર્યો.
મુકેશભાઈ, એક એક રિક્વેસ્ટ છે.
એટલે આપણે બધા જવું પડે આ વસ્તુમાં.
ઓ ધારો કે એક રિક્વેસ્ટ છે તમને. અહીંયા સુભાષ ત્રણ છે, એક પત્રકાર છે, પેલો ભાઈ છે, હું છે, એટલે નામ બોલે ને હવે નહીં નહીં એમ બોલજો, કેમ ખબર છે કે એ ગલતફહેમી થાય કે ગાયની વાત કરીને તો કોઈ બીજા એમ થાય કે સુભાષભાઈ એટલે મારું જ નામ આવી જાય એમાં.
સુભાષભાઈ પત્રકાર નહીં નહીં, એને મોકલાયો પત્રકાર તરીકે.
એટલે આખું નામ બોલજો.
એ સેમ્પલ લઈ લીધું એમણે, સેમ્પલ ડેકીમાં લઈને ફર્યા કરે.
તમે હાથે તો જોડે અમે અમે સુભાષભાઈ
એને આને બનાવે કેવી રીતે? મસ્ત. એટલે પછી હા.
એટલે કરવાનું અને આ ગામના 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 કોઈ જાય બી નહીં કટોકટ બરાબર. તમારા ઘરે જાય તેના તેના કોઈ રિલેશન નહીં રાખવાનું. આપણે જે કહે છે પૈસો, બરાબર છે. આ નવીન ભાઈ કાકા તમારે આપણે મિટિંગમાં લાવવું પડે નવીન ભાઈ, કેમ કે એ લોકોના એક અલગ ચાલે, ચલાવતા છે, બરાબર છે.